તમારે બધાએ જય કિસાન બોલવાનું છે, એટલે આપણી જય બોલવાની હોય ત્યારે કોઈ ખામી એમાં રાખવાની હોય નહીં. એટલે છેક સુધી બધા ઊંચા અવાજે બોલજો, જય જવાન, જય જવાન. ધન્યવાદ. આજે બજરંગ હાઇટેક નર્સરી કે જ્યાંની આ શુભ શરૂઆત થઈ રહી છે, એ નિમિત્તે આપણે બધા ખેડૂત તરીકે અહીં એકઠા થયા છીએ, ત્યારે મારે 2 થી 3 પ્રકારની વાત કરવી છે. આમ તો આ નર્સરીની જે આખી સિસ્ટમ છે તે, એ સિવાય આપણા વિસ્તારનું આવનારા સમયનું વાતાવરણ, આવનારું વર્ષ છે એ કેવું થઈ શકે, ક્લાઇમેટ ચેન્જ જે રીતે થઈ રહ્યું છે એની વિપરીત પરિસ્થિતિ આવનારા સમયમાં કેવી જોવા મળી શકે, આપણે એની અંદર શું કરી શકીએ એ પણ વાતો કરશું. ખાસ કરીને જે ભારત દેશ છે એ આપણો ખેતી પ્રધાન દેશ છે. આ દેશની જો ખેતી આપણે ટકાવવી હોય તો કેવી રીતે ટકાવી શકાય, આપણી જે સમાજ વ્યવસ્થાઓ છે એને જ્યાં સુધી આપણે બદલી નહીં શકીએ ને ત્યાં સુધી આપણે આ ભારત દેશની ખેતી પણ નથી બદલાવી શકવાના. શું કામ? તો કે હવે આપણે આધુનિક યુગ છે, 21મી સદી છે ને 21મી સદીની અંદર આપણા દીકરા દીકરીઓ જે ભણેલા છે એના શિક્ષણનો લાભ જ્યાં સુધી આપણી ખેતીની અંદર આપણે નહીં લઈએ ને ત્યાં સુધી આપણી ખેતીમાં ક્યારેય પ્રગતિ નથી થવાની. કેવી રીતે લાભ લેવાનો છે એ બધી વાતો તો આમ તો સામાજિક જીવનની વાતો મારે એ કરવી છે કે જે લગભગ એ વાત કરવા માટે કોઈ હિંમત નહીં કરે. કેમ કે વાતો એવી છે કે ઘણી વખત અમુક શબ્દ બોલીએ ને તો એટલા કડવા શબ્દ હોય કે સમાજ સ્વીકારે નહીં, પણ સાચું કહેવું પડે. અને જો સાચું કહેવાની હિંમત ન હોય, તાકાત ન હોય તો ખેડૂતની વચ્ચે જવું પણ ના જોઈએ. સમાજ વ્યવસ્થા કેવી બદલવી જોઈએ? બહેનોને જ્યાં અત્યારે પ્રશ્ન છે કે ગામડાઓમાં લગ્ન નથી કરવા, આ નથી કરવું, વારંવાર આપણે બહેનોનો ફોલ્ટ કાઢ્યો છે, એનો વાંક કાઢ્યો છે. એની અંદર જે કડવું સત્ય અત્યાર સુધીમાં તમને કોઈ સમાજ આગેવાન નથી કહી શક્યા ને, આ મારે તમને કહેવું છે. પણ આજે બજરંગ હાઇટેક નર્સરી જેની અંદર વિપુલભાઈ છે, ચિરાગભાઈ છે, મિતેશભાઈ છે અને અનેક નર્સરીની અંદર માર્ગદર્શન પૂરું પાડે છે એવા અરવિંદભાઈ છે, એ આજે આ હળવદ વિસ્તારની અંદર બજરંગ હાઇટેક નર્સરી નામથી જે આ એક ખેડૂતો માટે ઉત્તમ કાર્ય કરવા જઈ રહ્યા છે. એટલે સૌ પ્રથમ તો મારા તરફથી ને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ તરફથી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ ક્ષેત્રની અંદર ખૂબ આગળ વધો. અને એ સાથે આગળ તો વધો, આમ તો બધા આપણે એમ કહેતા હોય કે તમે ખૂબ આગળ વધો, પણ અંદરથી પાછા એમ કહેતા હોય આગળ વધો પણ મારાથી નહીં. આ છે ને આપણું અંદરનું એક માનસિકતા છે. પણ હું અરવિંદભાઈને કહું છું કે તમે આમાં આગળ વધો ને અમારા જેવી જ્યાં સેવાની જરૂર પડે ત્યાં એની ટાઈમ ગમે ત્યારે કહેજો. અમે આવા શુભ કાર્ય થતા હોય ને ત્યાં હંમેશા તમારી સાથે છે.
એ સાથે જ આજે ઘણા વક્તાઓએ તમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું, ખૂબ અગત્યનું માર્ગદર્શન આપ્યું. એવા મહાનુભાવો છે. આમ તો આજે આ કાર્યક્રમ છે ખરા અર્થમાં ખેડૂતોનો કાર્યક્રમ છે અને ખેતી વિષય ઉપર ગ્રેજ્યુએટ થયેલા, પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા, કોઈ ડિપ્લોમા થયેલા વ્યક્તિઓ અહીંયા હાજર છે. જેની અંદર સૌ પ્રથમ તમે જેને સાંભળ્યા હતા થોડી વાર પહેલા, નામ તો સારું કામ કરતા હોય ને એને હંમેશા યાદ હું કરતો હોય છે, એના વિશે પ્રકાશ પાડતો હોય છે. આપણે બધા ખેડૂતો છે એટલે આપણે ખબર છે, ખેડ, ખાતર, પાણી અને બિયારણ આપણી મુખ્ય જરૂરિયાતો હોય. ત્યારે બિયારણોમાં પણ સારા બિયારણો કેના આવે આપણે જોતા હોય, સમજતા હોય. એવી જ રીતે બિયારણ ક્ષેત્રની અંદર પણ ખૂબ સારું કામ કરે છે. સારા સારા બિયારણો ખેડૂતોને દરેક ક્રોપ વાઇઝ આપે છે એવા નરેન્દ્રભાઈ માથોલિયા નિધિ સીડ્સમાંથી અહીંયા ઉપસ્થિત છે. એટલે તાળીઓથી નરેન્દ્રભાઈને પણ વધાવું, કેમ કે એમનું પણ નિધિ સીડ્સ કંપની જે છે એ નિધિ સીડ્સ દ્વારા ખેડૂતોમાં ખૂબ મોટું યોગદાન છે. આવો રામભાઈ જોગલ, પધારો. એ સાથે જ આજના કાર્યક્રમની અંદર તમે જેને સાંભળ્યા કે જે ઓર્ગેનિક ક્ષેત્રની અંદર રાજકોટ બેઝ ઘણું બધું એમનું યોગદાન છે. ઓર્ગેનિક ખેતી તરફ કેમ ખેડૂત જઈ શકે, ઓર્ગેનિકની અંદર કેવી રીતે પોતે બીજા ખેડૂતોને મદદરૂપ થઈ શકે, માર્ગદર્શનથી કે અન્ય પણ પદ્ધતિથી જે મદદરૂપ થઈ શકે છે એવા છે હસમુખભાઈ. હસમુખભાઈને તાળીઓથી વધાવજો. હસમુખભાઈનું ઓર્ગેનિકની અંદર બહુ સારું એવું કામ છે. જરૂર પડે તો હસમુખભાઈનો સંપર્ક પણ કરવો. કોઈ ખેડૂત ભાઈઓને જરૂર પડે કે ભાઈ અમારે ઓર્ગેનિક તરફ જવું છે, અમે હસમુખભાઈ જે રીતે માર્ગદર્શન આપે એ રીતે કરવું છે, તો પણ હસમુખભાઈનો સંપર્ક કેવી રીતે કરશું? જરૂર પડે તો આ બજરંગ નર્સરીને પણ કેવું કે એમનો સંપર્ક તમને કરાવશે. પણ એમનું માર્ગદર્શનને એમના નેતૃત્વમાં પણ ખેતી કરવા જેવું ખરું. એ સાથે જ બહુ લાંબી ચર્ચાઓ કરીને તમારા જે પ્રશ્નોના જવાબો આપ્યા, અનેક તમે જે પ્રશ્ન કર્યા એના તમને વ્યવસ્થિત વૈજ્ઞાનિક ઢબે તમને ક્યાં સમસ્યા છે, એનું સમસ્યાનું સમાધાન શું છે, આવી તમામ માહિતી આપી એ છે અનિલભાઈ વઘાસિયા. અને અનિલભાઈ વઘાસિયા છે, આમ તો એનું મેઇન કામ છે કન્સલ્ટન્સીનું. દાડમની ખેતી કરતા હોય તો તમે એમની પાસેથી એ લાભ લઈ શકો છો, એટલે તો એમનો સંપર્ક પણ કરી શકો છો. બહુ સારું કામ છે એમનું.
એ સાથે જ આમ તો અમે ગુજરાતમાં લગભગ તમને બધાને ખબર છે કે તમે યુટ્યુબ ચેનલ ઉપર કે ટીવી ચેનલ ઉપર મને જોતા હોય, સાંભળતા હોય, હવામાનની માહિતી હોય એ અમે યુટ્યુબ ઉપર પણ આપીએ છીએ, ગુજરાતની દરેક ચેનલો ઉપર પણ આપીએ છીએ. અને એમાં પછી કોઈ ચેનલનું નામ દેવાની જરૂર નથી. લગભગ અમારે આમ તો 2-3 ચેનલો સાથે ટાઈપ છે, પણ ગુજરાતની તમામ ચેનલો સાથે આપણું એ સંકલન છે કે ગુજરાતની તમામ ચેનલો ઉપર આપણા હવામાનના કાર્યક્રમો જાય. જો કે હિન્દી બોલવામાં હું થોડો કાચો છું એટલે હું ના પાડું, કેમ કે આપણે અંતે બધા ગુજરાતી, આપણે હિન્દી બોલીએ ને તો જેઠાલાલ બોલતા હોય એવું લાગે, ખબર છે ને બધાને. એટલે આપણે કદાચ ગમે એટલું ભણી લઈએ, આપણે અંગ્રેજી સારું બોલી શકીએ, કદાચ ભણ્યા હોય તો આપણે અંગ્રેજી સારું બોલી શકીએ, પણ હિન્દી સારું ન બોલી શકીએ. ને હમણાં 4-6 મહિનાથી આજ તક ન્યૂઝ ચેનલવાળા મારો પીછો કરે છે, pareshbhai તમારે હિન્દીમાં કાર્યક્રમો આપવાના છે અમને. મેં કીધું પણ મારું હિન્દી સાંભળીને તમને બીમાર પડી જશો, એટલે રહેવા દો. એટલે અમારે રકઝક ચાલે છે, પણ જોઈએ હવે આગળ ઉપર પછી આપણે શું કરીએ. પણ આખા ગુજરાતની અંદર અમે જે કાર્યક્રમો કરીએ છીએ, આખા ગુજરાતની અંદર ખેડૂત ભાઈઓને કેવી રીતે ખેતીમાં લાભ મળે, કેવી રીતે ભારત દેશની ખેતી બચે, આ નિમિત્તે હું ગુજરાતના જે કાંઈ વિસ્તારો છે તમામ વિસ્તારોમાં ફરું છું. ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, દરેક જગ્યાએ હર હંમેશ મારી સાથે હોય. ઘણી વખત યુટ્યુબ ચેનલમાં પણ માર્ગદર્શન માટે અમે સાથે જેમને બેસાડીએ છીએ એવા છે કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા. જયેશભાઈ ઊભા થાવ. આ જયેશભાઈ હિરપરા છે જુનાગઢથી 2004માં બીએસસી એગ્રી થયા અને અમે તો એનો લાભ લઈએ. યુટ્યુબ ઉપર ખેડૂતોને કોઈ સારું માર્ગદર્શન મળે એ માટે થઈને અમે કાર્યક્રમમાં ઘણી વખત લાઈવમાં આપણું ખેડૂત સમાધાન કાર્યક્રમમાં પણ બેસાડીએ. પોતે પણ યુટ્યુબના માધ્યમથી વીકમાં 2 વખત વિડીયો મૂકીને ખેડૂતોને સારી એવી માહિતી આપે. તમે યુટ્યુબ ઉપર કદાચ કૃષિ નિષ્ણાત જયેશ હિરપરા લખીને સર્ચ કરશો તો જયેશભાઈના ત્યાં વિડીયો પણ તમને જોવા મળશે. ત્યાં પણ ઘણું બધું સારું એવું માર્ગદર્શન જયેશભાઈ પણ આપે છે. એ સાથે જ આમ તો કદાચ કોઈના નામ ભૂલાય તો ક્ષમા છું ભાઈ, આપણે વિજયભાઈ સાવલિયા છે ગ્રીન ગ્રોમાંથી. વિજયભાઈ આમ તો સીડ્સનું કામ બધું છે. એ પછી ચેતનભાઈ કણસાગરા કિંગ ગયા, ચેતનભાઈ કણસાગરા છે, નિધિ ઓર્ગેનિકમાંથી છે. પછી અરુણભાઈ પટેલ કેસા ગ્રીન્સ, જે આપણે આજે આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, હા, એ બધું એમના માર્ગદર્શન મુજબ અને એમણે આ બધું કરેલું છે. આમ તો આપણે બધા ખેડૂતો ઘણી વખત ખબર છે કે ગ્રીન હાઉસ ને નેટ હાઉસ ને જે કાંઈ બનાવતા હોય એમાં સરકારી યોજના પણ હોય, ઘણી વખત સબસિડીઓ પણ મળતી હોય, પણ એ કાયદા કાનૂનને ધ્યાનમાં રાખીને મળતું હોય. પછી આપણે એમ કહીએ કે ભાઈ મારે સબસિડી જોઈએ આ બનાવવું, પણ એ બનાવવા માટે હેતુ બીજો હોય, આપણે વાવવું હોય કાંઈક બીજું અને ખોટું કરીને લેવું હોય તો ના પણ મળે.
અને એવું ખોટું કરવું નહીં, કોઈને કરવા માટે પ્રેશર કરવું નહીં, પણ જેમાં એ આ બધું સ્ટ્રક્ચર ઊભું કરવામાં જેમાં એ લાભ મળતો હોય તો એ તો તમને અરુણભાઈ જ સામેથી કહેશે કે આ કરવું હશે તો આ લાભ મળશે. એટલે આવું કોઈ ખેડૂત ભાઈઓને કરવું હોય તો એમનો લાભ લઈ શકે છે. અને અહીંયા આમ તો ઘણા બધા મિત્રોનું જે નામ આપવામાં આવ્યું, ઘણા બધા મિત્રોને અહીંયા ઉદ્દેશીને કહેવામાં આવ્યું, બની શકે કે અહીંથી તો અમે નામ આપી દઈએ, તમને ખબર ના હોય કે હવે એમનો સંપર્ક કેમ કરવો. એ બધાનો સંપર્ક કરવો ઇઝી રસ્તો એટલે આપણે બજરંગ હાઇટેક નર્સરીમાં આવવાનું, ભાઈ મારે આ વ્યક્તિનું જે તે સમયે કામ છે, આવું અમારે નેટ હાઉસ બનાવવાનું છે કે આવું અમારે ઓર્ગેનિક ખેતી કરવી છે તો અમારે રાજકોટ હસમુખભાઈનો સંપર્ક કરવો છે, એ તમે બધું કરી શકો છો. એ સાથે આમ તો તમારા હળવદ વિસ્તારમાં અમે અનેક વખત આવતા રહીએ છીએ, અનેક વખત ખેડૂત મિટિંગો પણ કરી. આમ તો છેલ્લી મિટિંગ અહીંયા રણજીતગઢમાં કરી છે ને હવે ગણતરી છે કે આવનારા સમયમાં અહીંયા સૂર્યનગર, ઘનશ્યામગઢ એમ 2-3 ખેડૂત મિટિંગ ચોમાસા પહેલા તમારા વિસ્તારમાં કરવાની ગણતરી છે. અને એની અંદર તમારા વિસ્તારનું હવામાન હોય એની તો માહિતી આવીએ એટલે આપીએ જ, પણ ખેતીની અંદર આપણે કેમ આગળ વધી શકાય એની ચર્ચા કરી શકાય. અમે આમ તો જે વિસ્તારોની અંદર ખેડૂત મિટિંગ કરીએ એટલે એ વિસ્તારના ખેડૂત સાથે સંકળાયેલા કોઈ પણ એગ્રોવાળા હોય ને એમનો ઉપયોગ વધારે કરતા હોય, કેમ કે એ ઘણી બધી આપણી વ્યવસ્થાના ભાગરૂપે જરૂર પડતી હોય. તે ઘણી વખત અમે એ વિસ્તારની અંદર મિટિંગ હોય ત્યારે લાભ લઈએ અને તમારા વિસ્તારમાં પણ હજી પણ ભવિષ્યમાં એ જરૂર પડશે તો લાભ લેશું, કેમ કે એ જે અમે એગ્રોવાળાનો લાભ લેતા હોય પણ એનું પણ અનેક પ્રકારે અમારે માર્કિંગ કરવું પડે, ચેકિંગ કરવું પડે ટૂંકમાં, કે જે ખેડૂતોના હિતમાં કામ કરે. આમાં એવું ના બને કે મારા જેવા ભોળો વ્યક્તિ હોય, અમે તો આખા બોલો છે, તમને.